સાબરકાંઠામાં ધારાસભ્યના વિશેષાધિકાર ભંગની ફરિયાદ. ગતરોજ કૃષિમંત્રીના હસ્તે થયું હતું તાલીમ કેન્દ્રનું લોકાર્પણ. લોકાર્પણ પ્રસંગે સ્થાનિક કોંગ્રેસ ધારાસભ્યને મહત્વ ન અપાતા આજે આપ્યું નિવેદન. ગુજરાતના મુખ્યમંત્રી તેમજ વિધાનસભા અધ્યક્ષને કરી લેખિત રજૂઆત. કોંગ્રેસના ધારાસભ્યની ગાંધીનગર કક્ષાએ રજૂઆત. જે તે સમયે કોંગ્રેસના ધારાસભ્ય અશ્વિન કોટવાલની પણ થઈ હતી અવગણના. અવગણના થતાં કોંગ્રેસ ધારાસભ્ય દ્વારા કાર્યક્રમનો કરાયો બહિષ્કાર. સાબરકાંઠામાં ધારાસભ્યના વિશેષાધિકાર ભંગની ફરિયાદ. ગતરોજ કૃષિમંત્રીના હસ્તે થયું હતું તાલીમ કેન્દ્રનું લોકાર્પણ. લોકાર્પણ પ્રસંગે સ્થાનિક કોંગ્રેસ ધારાસભ્યને મહત્વ ન અપાતા આજે આપ્યું નિવેદન. ગુજરાતના મુખ્યમંત્રી તેમજ વિધાનસભા અધ્યક્ષને કરી લેખિત રજૂઆત. કોંગ્રેસના ધારાસભ્યની ગાંધીનગર કક્ષાએ રજૂઆત. જે તે સમયે કોંગ્રેસના ધારાસભ્ય અશ્વિન કોટવાલની પણ થઈ હતી અવગણના. અવગણના થતાં કોંગ્રેસ ધારાસભ્ય દ્વારા કાર્યક્રમનો કરાયો બહિષ્કાર.
ગઈકાલે ખેડબ્રહ્મા ખાતે કૃષિ તાલીમ કેન્દ્રના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કાર્યક્રમ માનનીય કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલના હસ્તે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હાજરી આપવા બાબતે મને કૃષિ વિભાગ દ્વારા હિંમતનગરથી ફોન પણ આવ્યો હતો અને મેં સંમતિ પણ આપી હતી. તેમ છતાં જ્યારે મને આમંત્રણ પત્રિકા મળી ત્યારે એ આમંત્રણ પત્રિકામાં પણ મારા નામનો ઉલ્લેખ એ લોકોએ કર્યો નહોતો. ત્યારબાદ ફરિયાદ કર્યા બાદ એ લોકોએ ચારે ચાર જિલ્લાના ધારાસભ્યોના નામ પણ એમણે સમાવેશ કર્યો હતો. અને જ્યારે હું કાર્યક્રમમાં ગયો અને તકતીનું અનાવરણ થયું તો તકતીમાં પણ મારા નામનું કોઈ ઉલ્લેખ હતો નહીં. અને ત્યારબાદ સ્ટેજના કાર્યક્રમમાં પણ ભાષણ કરવાની પણ મને તક આપી નહોતી. અને એ રીતે સદંતર ધારાસભ્યની અવગણના કરવી હોય એ રીતનું એ લોકોનું વર્તન હતું. અને આ બાબતે પછી મેં કૃષિમંત્રીને વાત કરીને એ કાર્યક્રમ, કૃષિમંત્રીનું ભાષણ શરૂ થાય એ પહેલાં જ સ્ટેજ પરથી ઉતરીને મેં કાર્યક્રમનો બહિષ્કાર પણ કર્યો હતો. અને આજે ગાંધીનગર ખાતે મેં મુખ્યમંત્રીશ્રી અને વિધાનસભાના અધ્યક્ષશ્રીને લેખિતમાં પણ આ ફરિયાદ આપી છે કે ધારાસભ્યોનો પ્રોટોકોલ આ વિભાગે જાળવ્યો નથી અને વિશેષ અધિકારનો ભંગ કરવામાં આવ્યો છે, એ બાબતે મને ન્યાય આપવામાં આવે.